હે તરસ ની આયા તુજકો, તરસ ની આયા તુજકો. આજકાલ મંદી બહુ છે, હમણાં કેટલા ટાઈમથી માલ ઉપાડ્યો નથી હો. મને લાગે છે આજે માલ ઉપાડવો પડશે હો ભાઈ. આ હા હા હા, તો આપણી તરસ બુજાય હો. હે તરસ ની આયા તુજકો. આટલું બધું રાડું પાડી પાડીને ગાયું, હાચન મને તરસ લાગી ગયો. અહીંયા બાજુમાં ઋતિકનું ઘર છે ને, જાવ તો એની અહીંયા જઈને જરીક છે ને તરસ બુજાયો, એટલે કે પાણી પી આવું. તરસ ની આયા તુજકો. છે કોઈ? ઓહો, ઘરની હાલત જોતા તો લાગે છે કે બાપ દાદાની પ્રોપર્ટી વેચીને ભાગી નો ગયા હોય આ લોકો. ઋતિક, શું લાગે વયા ગયા છે? આ તો જો પોપડા થઈ ગયા. આ એમ એ નથી પાડ્યું, પડેલું જ હતું અહીંયા.
એ હું છે, હું પાડી નાખ્યું આ.
મને તો એમ કે બાપ દાદાની જમીન વેચીને ભાગી ગયા, મકાન વેચીને હો. ભાઈગો? ના ના, ભાઈગો નથી.
તો પછી શું છે?
અરે મારા દોસ્ત, આજ તારી યાદી આવી.
કા
અરે હું ઓલું ગીત ગાતો હતો, તરસ ની આયા તુજકો, તરસ ની આયા તુજકો.
હું એટલે તરસ બુજાવા આવ્યો છું?
હા, એ એટલે ગળાની ગળાની, એટલે ગળું હુકાઈ ગયું, એટલે હું મારે જરીક પાણી પીવું હતું, તો જાતો જરીક પાણી લઈ આવું.
હા, અચ્છા એવું છે. અચ્છા એવું છે, પાણી લઈ આ. એક મિનિટ, ઓલું નળનું લઈ આવું કે સાદું લઈ આવું?
એ ભાઈ, એ પીવા માટે પાણી જોઈ, સાદું ઠંડુ પાણી લઈ આવ જા.
અચ્છા ઠંડો વાત એમ નહીં, ઠંડામાં કેવું લઈ આવું? બરફ વાળું લઈ આવું કે મીડિયમ ઠંડુ લઈ આવું?
એ ભાઈ, મીડિયમ ઠંડુ લઈ આવ, બરફ વાળું નહીં હો, દાંત અંબાઈ જાય.
અચ્છા એવું છે, <laughs> મીડિયમ ઠંડુ. ઓલું ઠંડામાં ફ્રીજ વાળું ઠંડુ લઈ આવું કે માટલાનું?
એ ભાઈ, એ તે હું કયું ની પત્તર ખાઈ દઈશ. મેં તારી પાસે ખાલી પાણી માંગ્યું, જો તારો જીવ નથી માંગ્યો. કેટલા સવાલ પૂછે. જો હવે હું તને કહી દઉં ચોખ્ખું ને ચટ, પીવાનું પાણી લઈ આવ, ઠંડુ લઈ આવ, નોર્મલ ઠંડુ લઈ આવ, ફ્રીજ વાળું પાણી લઈ આવ જલ્દી.
હા, ડન ડન ડન, લઈ આવું.
આજા હવે. ઓ માણા હે, બોલો
એમ નહીં, કાચની બોટલમાં લઈ આવું કે પ્લાસ્ટિકની બોટલમાં?
તમારા ઘરમાં કઈ બોટલ છે?
પ્લાસ્ટિકની.
તો કા કાચની ને પ્લાસ્ટિક નું કીધું?
<laughs> કાચની કીધું હોત ને તો હમણાં ના પાડ દે કે હાલતી નો થા, નથી પાણી.
એલા એ ભાઈ, પ્લાસ્ટિકની બોટલમાં પાણી લઈ આવજો, પીવડાવવું હોય તો હો.
હા, પીવડાવવું જોઈએ ને. હવે પુણ્ય કહેવાય પાણી પીવડાવવું તો, સમજાણો?
લઈ આવ હવે.
પેલા બોલાય ને કે તારે પ્લાસ્ટિકની બોટલમાં જોતું છે.
હા, પ્લાસ્ટિકમાં લઈ આવ જા.
પેલા બોલ્યો ને, પેલા બોલવું તું.
જો માણા હે ભાઈ, આની પાસે પીવા હાટું પાણી માંગ્યું તો એટલા સવાલ પૂછતો હતો. આની પાસે કદાચ 5-10 હજાર રૂપિયા માંગ્યો હોત તો મને લાગે મને બેભાન કરી દે કે ખુદ બેભાન થઈ જતો. બોલો, પાણી પીવામાં એટલા ઇન્ટરવ્યુ લેવા પડે.
હાલે
વાહ, મસ્ત પાણી હે. આહાહા. વ્યવસ્થિત પી.
ભરાઈ જાવ છે. એ હા મમ્મી આવ્યો, એક જ મિનિટ. કાઈ કામ નહોતું ને હું ઉપાડા લેતી હતી મમ્મી, પણ હવે મારો હું વાત એમાં? હા ગદનો ક્યાં વયો ગયો? મને લાગે કે આ ફૂલ તરસ લાગી ને એટલે શીશો લઈને વયો ગયો ક્યાંક રસ્તામાં તરસ લાગી હશે તો. હારું હાલો ભાઈ.
આવ ઓહો હો, હું કે મારા દોસ્ત કેજીએફ ના ડુપ્લિકેટ. દાદી થોડીક વધારે મહેનત કર.
મહેનત ચાલુ જ છે બેટા, જીમ બીમમાં આવો તો કહેવાય કે મહેનત કરી.
ઓહો, જીમમાં જાય હું છે પ્રોટીન વાળું પાણી છે, હું
બેટા એ મિનરલ વોટર છે. હું છે મિનરલ વોટર.
મિનરલ વોટર, ક્યાં બાત, અમને તો બોલતાય નથી આવડતું.
હા,
બોલો, એવું તમે પાણી પીવો છો?
સવાલ જ નથી. આ સાફ સફાઈ વાળું ક્લીન પાણી પીવું ને એટલે કિડનીમાં છે ને સ્ટોન ના થાય.
અચ્છા એવું છે. ક્યાં જઈ તમને ચખાવો તો ખરી આ પાણી.
હાલતી ન થા, હાલતી ન થા.
અરે ભાઈ, એ આમ બી તડકો બહુ છે, થોડુંક ગળું હુકાય છે, થોડુંક પાણી દે દે, પાણી પીવડાવું પુણ્યનું કામ.
અરે પછી મારે 2 કલાક જીમ કરવી હોય બેટા, હું જીમમાં જાઉં છું. જા ઘરે જા, ઘરે જઈને ઠંડુ પાણી પી ફ્રીજમાંથી જા.
અરે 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 ભાઈ, એમાં એવું છે, હજી હું ઘરે પહોંચીશ ને તો બહુ વાર લાગી જાય. થોડુંક પાણી પીવડાવ દે, બે ઘૂંટ, આ ગળું હુકાઈ જાય ને તો ભાઈ હા ઓલું થઈ જાય, એના કરતા ઓલું ગળું ભીનું થઈ જાય ને થોડુંક એમ.
કાંઈ નહીં, જા ના પાડવી કા, કાંઈ વાંધો નહીં.
હા લાવ લાવ.
હેલે માર. એ ભાઈ જોજો, એક જ ઘૂંટ મારજે.
અરે એક બે ઘૂંટ વધી નહીં.
હા, જીમમાંથી કોનો ફોન આવ્યો? જીમમાંથી જાય છે. હા, અરે આવું જ છું ભાઈ રસ્તામાં. હે હા, પાણીનો શીશો લઈ જ લીધો હોય ભાઈ, તારી જેમ નથી, કાલે તું ભૂલી ગયો તો. હાલ આવું છું, હાલ. હા લાવ ભાઈ પાણીનો શીશો. હે આ ક્યાં ભાગી ગયો? હે ગદનો પાણીનો શીશો લઈને ગાયબ. ઓહો, હવે મારો યાર જીમનો પાર્ટનર આજે વધારે હેવી વેટ મરાવી દે. પાણીનો બંદોબસ્ત કરવો પડશે. ચોરના પેટના હાથમાં આવતું પાણીનો શીશો લઈને ભાગી ગયો.
જોજો હા, ઈ વાટો બરાબર કર. આઈ પ્રોપર પ્રોપર કરી વાટાને. લે, એ એ આ શું કર્યું તે?
પાણી પીધું.
અરે પાણી પીધું વળી. આ છે ને કારીગર અહીંયા કામ કરે છે ને મકાનમાં, એ હજી પીવે છે, એનું પાણી છે.
કારીગર કામ કરે છે એનું પાણી છે?
તો
હા, પાણી તો પાણી હોય ને, એમાં કઈ કારીગરનું નામ થોડું લખ્યું હોય.
એ પાણી તો પાણી જ હોય. તું છે ને મગજ ન ફેરાવ. આ એવું છે કે અહીંયા બિચારા કામ કરતા હોય ને તો લોકોને પાણી પીવડાવવું પડે.
અરે ભાઈ, એને પીવડાવ્યું તો મેં બી પી લીધું, પણ આમ પણ છે ને પાણી પીને મેં આ બોટલ ઉપર ઉપકાર કર્યો છે.
ઉપકાર કર્યો છે એ કઈ રીતે?
અરે જો, હું અહીંથી છે ને આમ નીકળતો હતો, બરોબર?
બરાબર.
આ બોટલ આમ પડી હતી. હવે આ બોટલ ઉપર તારા હાથનો વજન હતો, એટલે બિચારી આ બોટલ છે ને મને બોલાવતી હતી કે મારા હાથ ઉપર બહુ વજન છે, મારો વજન થોડો હલકો કરો.
હો હા હા.
એટલે પછી તારા હાથ નીચેથી બોટલ લઈ બે ત્રણ ઘૂંટ મારી અને આ બોટલનો વજન છે ને થોડો હલકો કર્યો. જો હજી કે ઉભો રહે, હજી હલકો કરી નાખું.
એ આ તું ગાંડો ગાંડો છે?
ના, માણસ એક નંબર હો, ગાંડો કાંઈ નથી.
આ બોટલ તને બોટલ ક્યારે બોલાવી ને તને ક્યારે કીધું કે મારા પર વજન છે ભાઈ?
ઈ તને નો ખબર હોય ને, ઈ અમારી કોડવર્ડ લેંગ્વેજ હોય.
અરે ફિલોસોફર, અહીંયા છે ને મારા મકાનનું કામ ચાલે છે ને.
વાહ મસ્ત, એક નંબર છો. એ હું તમને શું કહું છું, ઓલી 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 શાહરુખ ખાનના મકાનનું અત્યારે રિનોવેશન ચાલુ છે, એમાં જે લાદી નખાય ને એવી લાદી નખાવજો.
એ ઓકાતમાં વાત કર, એ બધું મૂક. મારે અહીંયા છે ને મકાનમાં પાણી પીવડાવવાનું હોય.
આ તો તું મકાનને આ પાણી પીવડાવે?
અરે ના ના, મકાનને, અરે મકાનને કારીગર પાણી પીવડાવતા હોય ને, પાણી પીવડાવવાનું હોય મારે.
આટલા પાણીમાં થઈ જાય મકાનને? હે, મકાનને કારીગર પાણી એટલે મકાનને કારીગર આ પાણી પીવડાવે? આમ પિચકારી મારે. ઉઈ.
ઈ ક્યાંથી આવ્યો આ મકાન?
જાતે તું આવ્યો?
આ તડકો દેખાય, તડકો આ દેખાય ને તને?
હા હા,
ઈ તડકામાં ઓલા કારીગર પાણી છાંટતા હોય ને તો પછી બેને કે શેઠ જરા પાણી બાણી પીવડાવો ઠંડુ, તો આ બોટલમાંથી એને પાણી પીવડાવવાનું હોય એમ કહું છું.
અચ્છા, આ બોટલમાંથી એને પાણી, પણ એ જ બોટલમાંથી મેં બે ઘૂંટ મારી લીધા તો એમાં હું થઈ ગયો? પાણીના માણસો પરબ બતાવે.
હું ડોયડું, હું ડોયડું. બોલો, પાંચ લાદી ઢોળ નાખી. જલ્દી કામ કરો. એટલે એ ઓલો ક્યાં ગયો પાણીની બોટલ લઈને? મને લાગે એવો તરસ્યો હતો, એવો તરસ્યો હતો. નહીં, તરસ્યો હતો, એ તો ગાંડો હતો. પાણીની બોટલ લઈ ગયો. પાણી માટે કોઈને શું આપણે કેવું? આ તમે જલ્દી કામ કરો.
હે ઋતિક, આમ ક્યાં ટાઈમ જોતો જોતો આયલો જાજ.
આવ આવ, શું કે ભૂરા?
મોજે મોજ. ઓલા ક્યાં જા તું?
હું ગામથી જાઉં છું. હા
અરે યાર, હું ઓલા અતિક ને ગોતતો હતો યાર. અતિક, અરે યાર, ઈ લબાડ સવારના પોરમાં હું જીમમાં જતો હતો.
કા
આજે ઓલા દોસ્તાર સાથે શરત મારી હતી કે મિનરલ વોટર લઈને આવીશ. રોજે રોજ હું છે જીમમાં પાણી ભૂલી જતો હતો.
બરાબર.
હા, એમાં ઈ અતિક મળ્યો, મને કે શું છે આ?
તો હું થયું?
હું તો પાણી છે, બીજું હું? મેં કીધું જીમમાં જાઉં છું. મને કે બે ઘૂંટ મરાવ ને. મેં કીધું કાંઈ વાંધો નહીં, બે ઘૂંટ મારશે ને પાણી.
પી ગયા ગધનું પાણી?
અરે પાણી પી ગયો યાર.
અરે ગધનો એવો જ છે, મારી બાઈથી પાણી પી ગયો ગધનો. એ આવ આવ, હું કે મારા દોસ્ત,
અરે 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 એ દોસ્ત વાળી, અરે એ બધું મૂકો.
હું આર્કિટેક્ટ સાહેબ,
હું કે તારા મકાનનું કામકાજ કેવું હાલે?
અરે ભાઈ, મકાનની તો વાત જ કરમાં. મને ઈ કયો, તમારા કોઈ આગળ થોડું બી પાણી પડ્યું તો પાણી?
એ પાણીનું નામ લેતો નહીં, અહીંયા પાણી માટે સમસ્યા ચાલુ છે.
અરે એ તું છે ને પાણી માટે સમસ્યા, આ ગધડો છે ને અતિ કયો પાણી પી ગયો મારા બેયનું.
એક મિનિટ, કોણ બી ગયો?
અરે અતિ કયો.
અરે એને તો પથારી ફેરવી. મારું આ છે ને મકાનનું કામ ચાલુ છે, મારા કારીગર બિચારા તરસ્યા તરસ્યા મરી જાય છે, એવા ગરમ થઈ ગયા, એક ગુટ ના મળે તો પાંચ લાદી ટોળ નાખી બોલ. અને ઓલો ગધેડો આવે અને એવી એવી વાતો કરે ખબર છે કે આ બોટલ ને ભાર લાગતો હતો, એમાં પાણી મને યાદ કરતો હતો, એમ કરીને આખો પાણીનો શીશો ઢચકાઈ ગયો. અરે પાણી તો પી ગયો કે બોટલ બી લઈને વયો ગયો.
એ એ એટલે બોટલ તો મારી લઈને વયો ગયો.
એ યાર, બોટલ મારી બી લઈને વયો ગયો. એ
એક મિનિટ, આ ધણીની બોટલ લઈને વયો ગયો?
ઈ કઈ સમજાણું નહીં.
કઈક તો ગડબડ છે હો.
વિચારવા જેવી વાત છે હો યાર. બોટલ
માણસને તરસ લાગી હોય તો પાણી પીવે એ સમજાય. હાલો તરસ,
હાલો તળેના સીસા પી ગયો.
આ બોટલ કાં લઈ ગયો?
ઈ જ વસ્તુ છે. એ ગધેડાને ગોતવો છે, આ તો કઈ ગડબડ લાગે છે.
અરે ગોતવો તો પડશે જ. મને લાગે છે કે ઘરમાં શું છે, કઈ ભેગા કરે છું સીસા બીસા.
એ ભાઈ, એ તમે બેને જી ગોતવું હોય ગોતો, હું ક્યાંય નહીં આવી શકું. મારા કારીગર ફૂલ અગરા છે, પાણી પાણી કરે, પાંચ દાદી તોડી છે, હજી ખબર નહીં પાણી નહીં મળે કેટલી દાદી તોડ નાખશે.
એ હું તને એમ કહું કે કેરબો રાખ દે પાણીનો.
અરે કેરબો રાખી ચલો, કેરબો પી જાય. હવે મારે કેરબા નથી રાખવા.
તું જા જા, બાકી તારું મકાન પાડી રાખશે કારીગર લોકો.
તમને મારી બોટલ મળે ને, વ્હાઈટ રંગની મસ્ત બોટલ છે એકદમ નવા જેવી, એ બોટલ મને પાછી આપી દીધો, એના કરતા છે ને પાણી ભરીને આપી જાજો.
કેટલા લીટરની હતી?
આ છે 1.5-2 લીટરની હશે બોટલ.
ઓહો, 1.5-2 લીટરની ગધનો પાણી પી. કાંઈ વાંધો નહીં, ઈ મળે ને એટલે તને કે બરાબર તારો પાણી શીશો લઈને આવશું.
ડન ડન ડન.
અને તું છે ને કુલર નો લઈ શકતો હોય ને તો મને કે, હું તને કુલર દઈ જાય.
એ ભાઈ, હું કઈ ગરીબ નથી.
20 રૂપિયાનો આવે.
હા ચાલો દે.
હા, કુલર નો દેતા એટલા બધા કારીગરને. હાલ હાલ ઓલાને ગોતિયા.
તું હાલ જરા એ જા.
અરે હું બેહી જા, ઉતાર ઉતાર, હાલીને ગોતિયા.
મારો હારો ચોરાવી જાય તો.
હલો, સીસા લેતા જાજો, સીસા લેતા જાજો, હાઈ ક્લાસ સીસા. રસ્તે કા માલ સસ્તે में ભાઈ, રસ્તે કા માલ સસ્તે में. મોટા સીસા 5 રૂપિયા, નાના સીસા 3 રૂપિયા, હાવ નાના સીસા 2 રૂપિયા, 2 રૂપિયા, 2 રૂપિયા. હાલો, સીસા સીસા સીસા, હાઈ ક્લાસ સીસા, જાપાનનો સ્પેશિયલ સીસો ખાલી 20 રૂપિયા, 20 રૂપિયા, 20 રૂપિયા.
શીશા પાથરીને બેઠો છે.
એટલે પાથરીને નથી બેઠો, વેચે હે.
હાલ
હાલો, રસ્તે કા માલ સસ્તે में, રસ્તે કા માલ સસ્તે में, 20 રૂપિયા, 20 રૂપિયા, 20 રૂપિયા, બોટલના 20 રૂપિયા.
20 રૂપિયામાં તું મારો મિનરલ વોટર વેચે? એ બે શરમ માણસ, તારામાં કોઈ શરમ છે કે નહીં? સવારના પોરમાં હું જીમમાં જતો હતો તે મારી જીમ બગાડી. આજે હું જીમમાં નથી જઈ ગયો. એ આ મારો મિનરલ વોટર કેટલો મોંઘો આવે તને ખબર છે? વોટરની કિંમત શું છે? અને આ લબાડ 20 રૂપિયામાં મિનરલ વોટર જાપાનનો કઈને વેચે.
એ તું રેવા દે, મિનરલ વોટર મારી ઘરે પડ્યું સમજ્યા આરો. અરે આ મારો શીશો અહીંયા બે ઘૂંટડા મારીને પાણી વેચતો લાગે ગધના.
એ પાણી પાણી નથી વેચતો, પાણી નથી વેચતો. તમે જે વિચારો છો એવું નથી વેચતો. 2 મિનિટ લાવો, જો આ સીસા લાવો. એમાં એકચ્યુઅલીમાં વસ્તુ કેવી બની છે ખબર છે?
કેવી બની આ તું શીશા વેચે તો ગધડા બધાયના ઘરમાંથી, આ કેટલાના ઘરમાં
એ આ શીશો આવલાનો છે કે નહીં?
એ ઈ ઓનો તેનો કોઈનો નથી. તમે અહીંયા જો, તમે મારી બે મિનિટ શાંતિથી વાત સાંભળશો. એક મિનિટ, મને આ બધું બોલતા બોલતા છે ને મારું ગળું હુકાઈ ગયું. હું ખાલી જરી જો.
જેને પાછો પાણી પીવે, ગળું હુકાઈ ગયું, ગળું હુકાઈ ગયું, ગળું હુકાઈ.
આ કોઈ માળા હે, બધાયના ઘરમાંથી શીશા ચોરી ચોરીને વેચે છો.
અરે હું ચોર તો નથી, અરે હું ચોર નથી.
તો હું કરે છો? તો હું છો?
એક મિનિટ, તમે ઊભા થાઓ, ઊભા થાઓ, ઊભા થાઓ.
લૂટેરો છે, લૂટેરો, લૂટેરો.
જો એમાં કેવું હતું, જો હું તમને કહું, બરોબર? જો આ મારો કોથળો છે, બરોબર? હવે જો આ તમારો શીશો છે, આ આનો શીશો છે, આ ઓલાનો.
હા
બાકી આ બધા શીશા તો જો આમાં હતા, બરોબર?
હા
હવે આ બધા શીશા આમાં હતા. ઊભા રહ્યો, આમાં નાખો. હા,
આ ખુલ લે.
ઈ પવન આવે છે. રેડી? નહીં, ઊભા રહ્યો. હવે જો, હવે એમાં થયું કેવું, હું તારા ઘરે આવ્યો, તે મને કયો શીશો આપ્યો તો?
હા
મેં તને આ શીશો.
બરોબર. હવે આ શીશો મેં છે ને ત્યાં મેં આ ઘરની બાજુ મૂકી દીધું, તને નહીં દેખાણું હોય એટલે મેં આમ કરીને આમ પાણી પીધું.
હા હા
તો મારે આટલા બધા શીશા હતા ને, તો મારી આદત એવી કે આ શીશો મારો છે, તો એમ કરીને મેં એને આમ નાખી દીધો.
હા બરોબર.
પછી હું તારી પાસે આવ્યો, તે મને કયો શીશો આપ્યો?
આપ્યો નથી ભાઈ, તે આપ્યો નથી તને. આ શીશો મારા હાથમાં હતો, હું જીમમાં જતો હતો, તે કીધું કે બે ઘૂંટ ભરા.
હા, એ ભલે, એ ભલે, એ ભલે, એ ભલે, પણ તે મને આપ્યો એટલે મેં આમાં પાણી પીધું. તો હવે મારી આદત, મેં તો આદત છે મજબૂત, પાણી પીને મને એમ કે આ શીશો તારો નહીં મારો છે, તો આમ કરીને મેં વળી પાછો આ થેલામાં નાખ્યો.
હા હા
હવે એવી જ રીતે છે ને ઓલાનો શીશો હતો, બરોબર? એનું મેં પાણી પીધું અને એનું છે ને મેં આવી રીતે જો આમ થેલામાં નાખી દીધો, બરોબર?
હા હા
અને થેલો મેં આમ ખંભે માર્યો, ખંભે મારીને હું અત્યારે અહીંયા વેચવા આવી ગયો.
બરાબર.
પણ અહીંયા તમે પકડી લીધો, તો હવે મને એવું લાગે બીજે જઈને વેચો.
એ ઊભો રે, અમારા શીશા લઈને ક્યાં ભાગે? શીશા ચોર! અરે આને મૂકવાનો થતો નથી.
એ તું એ કહાની આંગળવાના ચક્કરમાં શીશા લઈને ભાગી ગયો. પકડાને.